વડગામ તાલુકાના જૂની નગરી વિસ્તારમાં ચોરગીંગે તોડફોડ અને ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો છે નીલકંઠ મહાદેવ મંદિર સહિત અલગ અલગ પાંચ સ્થળોએ કેબલ ચોરીની ઘટનાઓ સામે આવી છે ચોરોએ રાત્રે ત્રાટકી અને આ ઘટનાઓને અંજામ આપ્યો અને ફરાર થઈ ગયા સ્થાનિક લોકો અને મંદિરના મહારાજે આ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે આ અંગે વડગામ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરવામાં આવી છે મહારાજે પોલીસને ચોરગીંગ સામે કડક કાર્યવાહી કરવાની અપીલ કરી છે જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને પોલીસે તપાસ શરૂ કરી છે અને ચોરોની શોધખોળ માટે પગલાં લેવામાં આવી રહ્યા છે સ્થાનિકોમાં આ ઘટનાને લઈને રોષ અને અસુરક્ષાની લાગણી પ્રવર્તી રહી છે અમારે વડગામ તાલુકાના જૂની નગરી ગામે જૂની નગરી ગામની સીમાઓ જૂના નીલકંઠ મહાદેવ છે ત્યાં કણી હું સેવા કરું છું અને ત્યાં પાણી માટે બોર છે હવે ટોકું પણ છે કે બોરમાંથી ચાલુ કરીએ એટલે ટોકું ભરાય ને ટોક જ મારે અમારે પાણી પીવાનું હોવાનું લોકોનું યાત્રા યાત્રા લોકો આવે એમને પાણી પીવાનું બધું એવી સગવડ હતી અને પ્રથમ દિવસે વાયર કાપવામાં આવ્યો હવે હવે મમ્માને ખબર ના પડી કે બોરમાં પાણી ચાલતું હતું તો પાણી ચાલું હતું અને તકલીમ પાણી બંધ થયું એટલે બોર ચાલુ કરવા ગયા ત્યારે અમને ખબર પડી કે આ વાયર તો કાપીને લઈ ગયું તો પ્રથમ દિવસે આ વાયર કાપીને લઈ ગયા એમાં સાહેબ અમારા ગામમાં મહાદેવની એકલી વાત નથી કરતો પણ લગભગ પાંચ જગ્યાએ એક જ લાઈનમાં વાયર કપોના આસન અને વાયર લઈ ચોરીને લઈ ગયા છે તો આવા રીધા ગુનેગારોને પકડી અને કાબુ લેવા અને બંદોબસ્ત કરવા અમારી માંગ છે બાપુ